સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આગામી 4 દિવસમાં નવી સિસ્ટમ સક્રિય. રાજ્યમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. રાજસ્થાન અને તેની આસપાસ આ સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગુજરાતના ભાવનગર, અમરેલી, સુરત અને ભરૂચમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને નવસારીમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. આજે દેશની 244 જગ્યાએ મોકડ્રીલ. પહેલગામ હુમલા પછી પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે દેશના 244 વિસ્તારોમાં આજે યુદ્ધમાં બચવાની તકનીકો પર મોક ડ્રીલ યોજાશે. ગૃહ મંત્રાલયે આ વિસ્તારોને સિવિલ ડિસ્ટ્રિક્ટ તરીકે લિસ્ટ કરવામાં આવ્યા છે. આ 244 વિસ્તારોમાં ગુજરાતના 19 સ્થળે પણ મોકડ્રીલ કરવામાં આવશે. ગૃહ મંત્રાલયમાં સિવિલ ડિફેન્સ મોકડ્રીલને લઈને ગાંધીનગર અને દિલ્હીમાં હાઈ લેવલ મીટિંગ થઈ હતી. મહુવામાં 7 ઇંચ વરસાદ ખાબક્યો. હવામાન વિભાગના આંકડા અનુસાર સવારથી લઈને રાત્રે 8 વાગ્યા સુધીમાં રાજ્યના 103 તાલુકાઓમાં વરસાદ વરસ્યો હતો, જેમાં સૌથી વધુ ભાવનગરના મહુવા તાલુકામાં વરસાદ નોંધાયો છે. મહુવા તાલુકામાં 7 ઇંચ વરસાદ ખાબક્યો છે. મહુવામાં છેલ્લા 4 કલાકમાં 6 ઇંચ વરસાદ ખાબક્યો હતો. આ સિવાય લાઠીમાં 2.40 ઇંચ અને લીલિયામાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. હોસ્પિટલ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. પીએમ મોદી અને એનએસએ અજીત ડોભાલની બેઠક. દિલ્હીમાં પીએમ મોદી અને અજીત ડોભાલ વચ્ચે વધુ એક મહત્વપૂર્ણ બેઠક થઈ રહી છે. સાંજે પણ બંને વચ્ચે બેઠક થઈ હતી. કેન્દ્રીય ગૃહ સચિવ પણ આ બેઠકમાં હાજર રહ્યા હતા. પ્રધાનમંત્રીએ બેઠકમાં સંરક્ષણ તૈયારીઓનો અભ્યાસ કર્યો. એવું કહેવામાં આવી રહ્યું છે કે પાકિસ્તાનને પાઠ ભણાવવાનું મિશન શરૂ થઈ ગયું છે. સરહદ પર તકેદારી વધારી દેવામાં આવી છે. તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. માવઠાના લીધે ખેડૂતોનો મરો અને વ્યાપક નુકસાન. ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદથી અનેક જિલ્લામાં ખેતીને ભારે નુકસાન પહોંચ્યું છે. કેરી, કેળા, બાજરી, તલ અને મગના પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા હાલત કફોડી બની છે. ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ઉપરાંત અનેક જગ્યા પર ખેડૂતોનો તૈયાર પાક પણ પલળ્યો છે. હાલ કેટલાક ખેતરોમાં પ્રવેશ શક્ય નથી તેવી સ્થિતિ છે. 15 જિલ્લાઓમાં આવતીકાલે મોકડ્રીલ. ગૃહ મંત્રાલયના આદેશને અનુસાર રાજ્યમાં મોકડ્રીલનું આયોજન કરાયું છે, જેમાં વડોદરા, સુરત, તાપી, અમદાવાદ, જામનગર, દ્વારકા, કચ્છ, ભરૂચ, ગાંધીનગર, ભાવનગર, મહેસાણા, નર્મદા, નવસારીમાં અને ડાંગમાં મોકડ્રીલ યોજવામાં આવશે. ગુજરાતમાં આઈપીએસ મનોજ અગ્રવાલને મોકડ્રીલના ઇન્ચાર્જ બનાવાયા છે. કેન્દ્રીય ગૃહ સચિવની બેઠકમાં સીએસ પંકજ જોશી, પોલીસ વડા વિકાસ સહાય અને મનોજ દાસ જોડાયા હતા.
શિનોરમાં 500 વીઘા આંબાવાડીમાં ઝાડ પરથી કેરીઓ ખરી પડી. સમગ્ર ગુજરાતમાં ભારે પવન અને કરા સાથે વરસાદ પડ્યો હતો. વરસાદને કારણે રાજ્યમાં અનેક જગ્યાએ ખેતીના પાકોને નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને કેરીના પાકને વધુ નુકસાન હોવાનું સમાચાર સામે આવ્યા છે. ત્યારે વડોદરાના શિનોરમાં ગઈકાલે ફૂંકાયેલા ભારે પવનને કારણે આંબા પરથી પાકી ગયેલી કેરીઓ ખરી પડી હતી, જેમાં ખેડૂતે આંબા નીચે કેરીના પથારા કર્યા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. બાબા બર્ફાનીની પહેલી તસવીર. કાશ્મીરના અનંતનાગ જિલ્લામાં આવેલી અમરનાથની પવિત્ર ગુફામાંથી બાબા બર્ફાનીની પહેલી તસવીર સામે આવી છે. આ વખતે બરફથી બનેલું શિવલિંગ લગભગ 7 ફૂટ ઊંચું છે. આ યાત્રા 3 જુલાઈથી શરૂ થઈ 9 ઓગસ્ટના રોજ રક્ષાબંધનના દિવસે છડી મુબારક સાથે પૂર્ણ થશે. યાત્રા માટે રજિસ્ટ્રેશન શરૂ થઈ ગયું છે. પહેલગામ હુમલાની યાત્રાના રજિસ્ટ્રેશન પર કોઈ અસર નથી. ગયા વર્ષ કરતા અત્યાર સુધીમાં 20% વધુ રજિસ્ટ્રેશન થયું છે. વહેલી સવારથી ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ. ગુજરાતમાં 2 દિવસથી તોફાની વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે અત્યાર સુધીમાં 145 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં 114 તાલુકામાં તો 1.5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો. વહેલી સવારથી ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો. દરમિયાન ભાવનગરના મહુવા, અમદાવાદ, ડાંગ, અમરેલીના સાવરકુંડલા તથા લાઠી, છોટા ઉદેપુરના કવાંટ, પંચમહાલના ગોધરા, હાલોલ, કાલોલ, શહેરા અને ઘોઘંબા તથા મોરબી, નર્મદા, રાજકોટ, ભરૂચ, વડોદરા, સુરત, અરવલ્લી, મહીસાગર અને ડાંગ જિલ્લામાં વરસાદ ખાબક્યો હતો. મોક ડ્રીલ અને બ્લેકઆઉટ એક્સરસાઇઝ શું છે? મોકડ્રીલ એ એક પ્રકારની પ્રેક્ટિસ છે. કોઈ ઇમરજન્સી જેમ કે હવાઈ હુમલો થાય તો સામાન્ય લોકો અને વહીવટીતંત્ર કેટલી અને કેટલી ઝડપથી રિએક્ટ કરી શકે છે. બ્લેકઆઉટ એક્સરસાઇઝનો અર્થ એ છે કે ચોક્કસ સમય માટે સમગ્ર વિસ્તારની લાઇટ બંધ કરવી. જો કોઈ દુશ્મન દેશ હુમલો કરે તો વિસ્તારને અંધારામાં કેવી રીતે સુરક્ષિત રાખી શકાય. આનાથી દુશ્મનને નિશાન લગાવવું મુશ્કેલ બને છે. સતત બીજા દિવસે કમોસમી વરસાદે તારાજી સર્જી. વહેલી સવારથી રાજ્યના કેટલાક જિલ્લામાં ફરીથી વરસાદ શરૂ થયો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ કચ્છ અને બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં સ્થિતિ બગડી શકે છે. ભારે પવન અને વરસાદના કારણે રાજ્યમાં કુલ 14 લોકોના મોત નીપજ્યા હતા. સવારે 6 વાગ્યા સુધીમાં રાજ્યના 168 તાલુકામાં 1 મીમીથી લઈ 1.5 ઇંચ સુધીનો વરસાદ વરસ્યો હતો. પાકિસ્તાનમાં ચિનાબ નદી સુકાવા લાગી. સિંધુ જળ સંધિ રદ કર્યા પછી ભારત એક પછી એક કઠોર નિર્ણયો લઈ રહ્યું છે. ભારત તરફથી રામબનના બાગલીહાર ડેમથી ચિનાબનું પાણી બંધ કરાયું છે. પાકિસ્તાન જતી ચિનાબ નદીનું સ્તર ઘટીને માત્ર 15 ફૂટ થયું છે. ચિનાબ નદી સતત સુકાઈ રહી હોવાથી પંજાબના 24 મહત્વપૂર્ણ શહેરોમાં 3 કરોડથી વધુ લોકોને 4 દિવસ પછી પીવાના પાણી માટે ફાંફા પડી શકે છે. ભારતના આ પગલાથી પાકિસ્તાનનું ફૈસલાબાદ શહેર ખરાબ રીતે પ્રભાવિત થયું છે.
મોકડ્રીલના આયોજન અનુસંધાને રાજ્યમાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. ગૃહ રાજ્ય મંત્રીએ આજે યોજાનાર મોકડ્રીલના આયોજન અનુસંધાને મહત્વપૂર્ણ બેઠકમાં હાજરી આપી હતી. તેઓએ સૂચિત એક્શન પ્લાનની સમીક્ષા કરી હતી. બેઠકમાં ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતી રવિ, રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય સહિતના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. 20 જિલ્લાના કલેક્ટર અને અધિકારીઓ સાથે મોકડ્રીલ સંદર્ભે વિડીયો કોન્ફરન્સ દ્વારા મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ ચર્ચા કરી હતી. ભારત વિશ્વનું ચોથું સૌથી મોટું અર્થતંત્ર બન્યું. ભારત હવે વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગયું છે. અર્થતંત્રની દ્રષ્ટિએ ભારતે જાપાનને પાછળ છોડી દીધું છે અને ચોથું સ્થાન મેળવ્યું છે. આઉટલુક રિપોર્ટ અનુસાર ભારતનું અર્થતંત્ર 4.187 ટ્રિલિયન ડોલરને વટાવી ગયું છે, જ્યારે જાપાનનું અર્થતંત્ર 4.186 ટ્રિલિયન ડોલર છે. હવે ભારતથી આગળ ફક્ત જર્મની, ચીન અને અમેરિકા જ છે. યુદ્ધના ભણકારા વચ્ચે ભારતના બે દુશ્મનો એક થયા. પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યો છે. આ તણાવ વચ્ચે ચીનના રાજદૂત જિયાંગ ઝાઇડોંગે પાકિસ્તાનના રાષ્ટ્રપતિ ઝરદારી સાથે મુલાકાત કરી મદદની ખાતરી છે. ઝાઇડોંગે કહ્યું કે દક્ષિણ એશિયામાં શાંતિ અને સ્થિરતા સુનિશ્ચિત કરવા માટે ચીન હંમેશા પાકિસ્તાનને સમર્થન આપશે. અમે મુશ્કેલ સમયમાં હંમેશા પાકિસ્તાનની સાથે છીએ. પહલગામ આતંકી હુમલાની ઘટના બાદ યુએનએસસીમાં પાકિસ્તાનની ફજેતી. ભારતના જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલાની ઘટના બાદ યુનાઇટેડ નેશન્સ સિક્યોરિટી કાઉન્સિલ યુએનએસસીમાં મગરના આંસુ સારવા જતા પાકિસ્તાનને મોટો ઝટકો મળ્યો છે. કાઉન્સિલના સભ્યો દ્વારા પાકિસ્તાનને ઉઘડો લઈ લીધો હોવાનું સામે આવ્યું છે. અંદાજિત 1.5 કલાક ચાલેલી આ બેઠકમાં કોઈપણ સત્તાવાર પ્રસ્તાવ નહીં કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. કેદારનાથમાં ઘોડા અને ખચ્ચરના ઉપયોગ પર પ્રતિબંધ. કેદારનાથ યાત્રામાં ઘોડા અને ખચ્ચરના ઉપયોગ પર 24 કલાકનો પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. પશુપાલન વિભાગના સચિવ બીવીએસી પુરુષોત્તમએ સોમવારે જણાવ્યું હતું કે રવિવારે 8 ઘોડા અને ખચ્ચર મૃત્યુ પામ્યા હતા, જ્યારે આજે સોમવારે 6 પશુના મોત થયા છે. મૃત્યુના કારણની તપાસ કરવા માટે કેન્દ્રની એક ટીમ મંગળવારે પહોંચશે, ત્યાં સુધી તેમના ઉપયોગ પર પ્રતિબંધ મુકાયો છે. બડગામમાં આતંકવાદીના બે સાથીઓની ધરપકડ. જમ્મુ કાશ્મીરના બડગામ જિલ્લામાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર નાકા ચેકિંગ દરમિયાન આતંકવાદીઓના બે સાથીઓની ધરપકડ કરવામાં આવી છે. તેમની પાસેથી એક પિસ્તોલ, એક ગ્રેનેડ અને 15 જીવંત કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે કેસ નોંધીને તપાસ શરૂ કરી છે. આ બંને વ્યક્તિ આતંકીઓની મદદ કરતા હતા.